જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, shree yuva career એકેડમીના ડિજિટલ પ્લેટફોર્મ પર હું અશ્વિન ભટ્ટ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આવનારા દિવાળીના તમામ તહેવારોની આપ સૌને ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. તમામ તહેવારો જે છે આપના પરિવાર સાથે હળીમળીને આપણા તહેવારોનો તમામ આનંદ જે છે આપ સૌ લ્યો, આનંદ લઈ શકો, એના માટે આપ સૌને ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. જેવા તહેવારો પૂર્ણ થાય એટલે તરત અને તહેવારોની સાથે સાથે આપણા ઉજ્જવળ ભવિષ્યની પણ જે છે આપણે ચિંતા કરવાની છે. ઉજ્જવળ ભવિષ્ય માટેના જે અથાગ પ્રયત્નો આપણા સૌના જે શરૂ છે એને શરૂ રાખવાના છે અને તેમાં ઉત્તરોત્તર જે છે વધારો કરવાનો છે. અને હવે નજીકના સમયની અંદર જે છે અલગ અલગ મહાનગરપાલિકાઓ દ્વારા, નગરપાલિકાઓ દ્વારા અને પંચાયત વિભાગ હોય કે ગૌણ સેવા પસંદગી મંડળ હોય, આ બધા વિભાગો દ્વારા જે છે એ અલગ અલગ જે છે પરીક્ષાઓની જાહેરાતો જે છે ટૂંક સમયની અંદર થવાની છે. તાજેતરમાં જે છે bhavnagar મહાનગરપાલિકાએ ભરતી જાહેર કરી, અમદાવાદ મહાનગરપાલિકાની જાહેરાત થઈ ગયેલી છે. એસએમસીની એફએચડબલ્યુની ડિસેમ્બરમાં આવવાની શક્યતા છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની પણ જે છે આપણે ફોર્મ ભરી ચૂક્યા છે, એની બીજી પણ ભરતીઓ mphw, fhw વગેરે ભરતીઓ આવવાની છે. પણ આ બધી ભરતીઓના માહોલની વચ્ચે આપ સૌની લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખી, આપ સૌની લોકચાહને ધ્યાનમાં રાખી, આપ સૌ સતત જે છે એવા જે છે માંગ કરતા હતા કે સાહેબ અમે જે છે અમારા ઘરે બેઠી અને ઘરે રહી અને તૈયારી કરી શકીએ, અમે ઘરે બેઠા જે છે પ્રયત્નો કરી શકીએ અને અમે તકોનો લાભ લઈ શકીએ, એના માટે કંઈક કરો. ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે કોન્ટ્રાક્ટ બેઝની અંદર જે છે સર્વિસ કરતા હોય, ઘરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સર્વિસ કરવી પણ જરૂરી હોય. આ સર્વિસ કરતાં કરતાં અથવા તો ઘણા બધા વિદ્યાર્થીઓ ઘણા સમયથી આ પરીક્ષાની તૈયારી કરતા હોય અથવા તો અન્ય પરીક્ષાઓની તૈયારી કરતા હોય, પરંતુ SI હમણાં પૂરું થયું હોય, તાજેતરમાં પૂરું થયું હોય અને માત્ર ને માત્ર એને હેલ્થ વિષય એક જ વિષય કરવો પડે એમ હોય, એક જ વિષય પૂરતો જે છે એને તકલીફ હોય, તો ત્યારબાદ ઘણા બધા વિદ્યાર્થીઓ મિત્રો ઓફલાઈન અહીંયા જે છે એક બેન્ચ કરી ગયા હોય, હેલ્થની જે બેન્ચ પૂર્ણ કરેલી હોય, પરંતુ અત્યારે એને હજી જે છે એક એવો જે છે વસવસો હોય છે કે આરોગ્ય હજી જે છે એક વખત રિવિઝન કરવાની જરૂર છે. આ બધી બાબતોને, આ બધા પાસાઓને ધ્યાનમાં રાખી અને તાજેતરની આ બધી ભરતીઓને ધ્યાનમાં રાખીને દરેક વિદ્યાર્થીઓ માટે આપણે online અને ઓફલાઈન બેન્ચની જે છે એ શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. લાઈવ બેન્ચ શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, online ઓફલાઈન પણ કરવા શરૂઆત કરવા જઈ રહ્યા છીએ અને લાઈવ બેન્ચ પણ શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આ બેન્ચની શરૂઆત 24 તારીખથી જે છે થઈ જશે. આ બેન્ચની શરૂઆત 24 તારીખથી જે છે થઈ જશે. એટલા માટે તમારે સૌ વિદ્યાર્થી મિત્રોએ શું કરવાનું છે ભાઈ, 24 તારીખથી કમ્પલસરી 9016808018 પર ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવાનું છે. અને રજિસ્ટ્રેશન કરાવતી વખતે તમારે online કે ઓફલાઈન કઈ રીતે તમારે અભ્યાસક્રમ કરવો છે તેના માટે તમારે જે છે એ ખાસ નોંધણી કરાવવાની છે.
પરંતુ ખાસ યાદ રાખવાનું છે, માત્ર ને માત્ર એક વિષય માટે જે વિદ્યાર્થીઓ માત્ર હેલ્થ જ તૈયાર કરવાનું છે, બીજા બધા વિષયો જે છે એની પાસે કમ્પ્લીટ છે. ઘણા બધા વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન હોય છે કે સાહેબ, અભ્યાસક્રમ બદલાઈ ગયો, આમ થયું તેમ થયું, પણ અભ્યાસક્રમ ભલે ગમે એટલો બદલાય, માર્કિંગની જે છે રેન્જ બદલાતી હોય છે, માર્કિંગનું જે છે એ માર્જિન બદલાતા હોય છે, પરંતુ વિષયોમાં ફેરફાર થતા નથી. વિષયો તો આપણે એ જ કરવાના છે. અહીંયા આપણે જે કરવાનું છે, શું કરવાનું છે? બદલાયેલા નવા અભ્યાસક્રમ મુજબ તમામ ટોપિકો ગૌણ સેવા પસંદગી મંડળનો ઘણા બધા વિદ્યાર્થીઓ તો આખો સિલેબસ વાંચ્યો પણ નથી, કારણ કે એટલો બધો લેન્ધી અભ્યાસક્રમ આપ્યો છે. અમદાવાદ મહાનગરપાલિકાએ અભ્યાસક્રમ આપ્યો છે. આવા અભ્યાસક્રમો ઘણા બધા વિદ્યાર્થીઓ માત્ર તો વાંચતા પણ નથી. આપણે આ બદલાયેલા અભ્યાસક્રમ મુજબ તમામ ટોપિકોનો સમાવેશ સાથે એક એક ટોપિકનું વિગતવાર અભ્યાસ કરવાનો છે અને એ સંપૂર્ણ સમજવાથી, માત્ર ગોખીને નહીં પણ સમજીને તમામ ટોપિકો આપણે રસપૂર્વક જે છે આપણે સૌએ કરવાના છે. એના માટે આપણે 26 તારીખથી કમ્પલસરી બેચ શરૂ કરવા જઈ રહ્યા છીએ, 6:30થી 8:30, online અને ઓફલાઈન બે. તમારે 24 તારીખ પછી ફરજિયાત 9016808018 પર રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. આની સાથે સાથે આપણે ટેટ માટે, ખાસ કરીને TET-1 માટે જે અત્યારે પરીક્ષાની જાહેરાત થઈ ચૂકી છે, એ ટૂંક સમયની અંદર નવા બદલાયેલા અભ્યાસક્રમ મુજબ નવા અભ્યાસક્રમ આધારિત આખો કોર્સ જે છે કરવાનો છે. તેની અંદર એક વીક તો તમને ફ્રી ડેમો લેક્ચર આપવામાં આવશે. એક વીક સુધી ફ્રી ડેમો લેક્ચર આપવામાં આવશે. જે વિદ્યાર્થી મિત્રોને ઓફલાઈન જોડાવવું હોય ઓફલાઈન અને online જોડાવવું online, 24 તારીખથી તમારે કમ્પલસરી રજીસ્ટ્રેશન કરાવવાનું છે. 9016808018 પર ફરજિયાત રજીસ્ટ્રેશન કરાવવાનું છે. દિવાળી ઓફરનો તમે તહેવારો કરતાં કરતાં પણ આવનારી તકોમાં સફળતા મેળવવા માટે ઘરે બેઠા કોમ્બો ઓફરનો લાભ લઈ શકો છો. આની અંદર તમને કુરિયર ચાર્જ જે છે, કુરિયર ચાર્જ એકદમ ફ્રી છે. કુરિયર ચાર્જ એકદમ ફ્રી છે. અહીંયા કોઈ પણ પ્રકારનો તમારે કુરિયર ચૂકવવાનું નથી, એકદમ ફ્રી આપવામાં આવે છે. મતલબ કે તમારે માત્ર 550 રૂપિયામાં બંને બુક તમને મળે છે. ઘણા બધા વિદ્યાર્થીઓ માટે ગુજરાતની આરોગ્યની તૈયારી કરતા હોય અને એ વિદ્યાર્થી પાસે આરોગ્ય અમૃત ન હોય એવું લગભગ બનશે જ નહીં, કારણ કે ગુજરાતના તમામ ખૂણાઓ સુધી આપણે આરોગ્ય અમૃત પ્રચલિત છે. કારણ કે બુકની કિંમતના આધારે બુકનું કન્ટેન્ટ, બુકની કિંમતના આધારે બુક નક્કી ના કરવી, પરંતુ બુકની અંદર રહેલા કન્ટેન્ટના આધારે બુક નક્કી કરવી. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો સારા સારા પેજના જે છે એ જાહેરાતો જોઈ અને જે છે એ ડિઝાઇન જોઈ અને બુકો જે છે ખરીદતા હોય છે. ઉપર આપેલા સારા સારા મુદ્દાઓ વાંચી અને બુક ખરીદતા હોય છે. માત્ર પેજ બદલાવી અને કિંમતો બદલાવી અને લોન્ચ કરવાનો આપણે આ સંસ્થાનો ક્યારેય હેતુ રહેતો નથી.
આ સંસ્થાને બુકની ડિઝાઇન સાથે લેવા દેવા નથી, આ સંસ્થાનો બુકની અંદર રહેલા કન્ટેન્ટ સાથે લેવા દેવા છે અને એ કન્ટેન્ટ વડે તમારા ઉજ્જવળ ભવિષ્યના નિર્માણ માટે આવનારી તકોમાં સફળતા મેળવવા માટે જે છે આ બુકો ખાસ કરીને આપણે મેળવવાની છે. કોઈ પણ પરીક્ષા તમારે આપવી હોય તો એ પરીક્ષામાં કેવું પૂછાશે, મેં હમણાં જ કીધું કે ભાઈ અભ્યાસક્રમો બદલાય તો માર્કનું માર્જિન બદલાતું હોય છે, પરંતુ વિષયો બદલાતા નથી. તો દરેક પરીક્ષાની અંદર આપણું એક જે છે ફરજિયાત ઓલ્ડ is gold, આ વર્ષોથી આવતી જે છે કહેવત છે કે ભાઈ જૂનું એ સોનું. અત્યારે જેટલા પણ પેપરો આપણા આરોગ્ય વિભાગની અંદર અત્યાર સુધીની અંદર 78 પેપરો લેવાયા. છેલ્લે હમણાં દિવ્યાંગનું MPHWનું પેપર લેવાયું અને છેલ્લા એકાદ પેપરને બાદ કરતાં તમામ 75 પેપરો, મતલબ કે 6/2025 જૂન 2025 સુધીના જેટલા પણ પેપરો લેવાયેલા એ પેપરોની અપડેટેડ જે છે બુક અહીંયા તમને મળી રહેશે. અને બંને સાથે મગાવ્યું હોય તો તમારે 550માં કુરિયર ચાર્જ વગર તમે ઘરે બેઠા મેળવી શકશો. અને આમાંથી કદાચ તમારે કોમ્બો ઓફરનો લાભ ન લેવો હોય અને કોઈ એક જ બુક લેવી હોય તો તમને અત્યારે દિવાળી ઓફરની અંદર 50% છૂટ આપવામાં આવે છે. 50% છૂટ આપવામાં આવે છે. કોઈ પણ બુક તમારે લેવી હોય, દરેક બુક તમને ઘરે બેઠા, એ પછી આરોગ્યનું પ્રથમ પગથિયું હોય, આરોગ્ય અમૃત હોય, ભારતનું બંધારણ હોય, gk junction હોય, સાંસ્કૃતિકનો વારસો હોય, ગુજરાતની ભૂગોળ હોય, ભારતની ભૂગોળ છે, ગુજરાતનો ઇતિહાસ છે, maths reasoning અત્યારે તાજેતરમાં સૌથી વધારે લેવાતી આપણી આ સંસ્થાની બે બુકો, આ બંને જોડી જે છે અત્યારે આપણી બુક ખાસ કરીને, અને છેલ્લા 3-4 દિવસથી જ્યારથી ટેટની તારીખો આવી ગઈ છે ત્યારથી આ 5 બુકો અત્યારે જે છે આપણી બેસ્ટ સેલર બુકમાં જે છે સમાવેશ થયો છે. english છે, કોમ્પ્યુટર છે, માસ્તરનું જ્ઞાન છે, પંચાયતી રાજ છે, વિજ્ઞાન વિમર્શ છે, તમામ બુકો તમને અત્યારે દિવાળી ઓફરની અંદર જે છે 26/10થી 30/10 સુધીમાં, 26/10થી 30/10માં આ 4 દિવસ માટે તમને 4થી 5 દિવસ માટે તમને 50% છૂટ સાથે ઘરે બેઠા તમને મળી જશે. bhavnagar મહાનગરપાલિકા જાહેરાત કરવામાં આવી FHWની 30 જગ્યાઓમાં હજી કદાચ વધારો થવાની શક્યતા રહેલી છે. આ જગ્યાની અંદર 10 જેટલી જગ્યાઓ વધી શકે છે. શું કામ? તો કે પ્રમોશન પ્રક્રિયા શરૂ છે. આપણી MPHWની અંદર 27 જગ્યાઓ છે, આની અંદર પણ 10 જેટલી જગ્યાઓ વધી શકે છે. આ જગ્યાઓમાં ફેરફાર આવી શકે છે. bhavnagar મહાનગરપાલિકા દ્વારા અભ્યાસક્રમ સંભવિત, આ અભ્યાસક્રમ કેવો છે ભાઈ? સંભવિત અભ્યાસક્રમ છે. સંભવિત અભ્યાસક્રમ કે ભાઈ ગુજરાત બંને ભાષા 15-15 માર્કની છે, સામાન્ય જ્ઞાન 20 માર્કનું છે. આની અંદર આપણે ગુજરાત, ભારત અને વિશ્વ આ ત્રણેયનું gk bhavnagar મહાનગરપાલિકા દ્વારા પૂછાય છે, એટલે એ પ્રમાણે આપણે તૈયારી કરવાની રહેશે. ગણિત અને reasoning એપ્ટિટ્યૂડ અને 25ની એના 25 માર્ક છે અને જગ્યાને મતલબ કે આપણું આરોગ્યનું જે છે 25 માર્કનું છે. ત્યારબાદ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા 84 જગ્યા બહાર પાડવામાં આવી છે. આની ઉપરાંત હજી જે છે mphw અને fhw આ બંનેની ભરતીઓ જે છે 300 300 જેટલી આવી શકે છે. આ 300 300 જેટલી જગ્યાઓ હજી આવવાની તૈયારી છે. તો આ બધી ભરતી અને 84ની જે છે ફોર્મ આપણે ભરેલા છે, એની અંદર તમને વિગતવાર ટોપિક વાઇઝ જે છે તમામ ટોપિક, ખાસ કરીને આપણે આરોગ્યના બધા ટોપિકો જે અહીંયા આપેલા છે એ તમામ ટોપિકોને આવરી લેતી બેન્ચ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે લેન્ધી અભ્યાસક્રમ આપેલો છે એ તમામ ટોપિકોને આવરી લેતી બેન્ચ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. 24/10/2025ના રોજ 6:30થી 8:30ની જે આપણે લાઈવ બેન્ચ જે છે ઓફલાઈન અને online બંને મોડમાં આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. જે આ તમામ ટોપિકો આપણને આપેલા છે એ ટોપિક વાઇઝ એ સેનિટેશનના હોય, હેલ્થના હોય, યોજનાના પ્રોગ્રામના હોય, તમામ ટોપિકોને આવરી લેતી બેન્ચ જે છે આપણે કરવાની છે. આ તમામ ટોપિકો આપણે આવરી લેવાના છે. અમદાવાદ મહાનગરપાલિકાએ પણ તમામ ટોપિક આપી દીધા છે આપણા આરોગ્યના, અને ગૌણ સેવા પસંદગી મંડળ GSSB દ્વારા પણ જે લેન્ધી અભ્યાસક્રમ આપેલો છે આ અભ્યાસક્રમ મુજબ આપણે જે છે એ તમામ ટોપિકને આવરી લેતી બેન્ચ શરૂ કરવા જઈ રહ્યા છીએ. ગૌણ સેવા પસંદગી મંડળનો અભ્યાસક્રમ આપણને ખ્યાલ જ છે અને હેલ્થનો જે ટોપિક વાઇઝ અભ્યાસક્રમ આપેલો છે એ તમામ ટોપિકો આપણને જે છે એ આવરી લેવાના છે. સુરત મહાનગરપાલિકા દ્વારા FHWની 400 જેટલી જગ્યાઓની ભરતી બાકી છે, ફોર્મ ભરાઈ ગયેલા છે, પરંતુ આની ભરતી જે છે પરીક્ષાઓ ડિસેમ્બર સમથિંગ જે છે આવવાની શક્યતા છે. તો એને ધ્યાનમાં રાખીને પણ આપણે online અને ઓફલાઈન બંને મોડમાં બેચ શરૂ કરવા જઈ રહ્યા છીએ. જે મોડમાં તમને તમારે જોઈન્ટ થવું હોય તે મોડમાં જોઈન્ટ થવા માટે 9016808018માં તમારે 24 તારીખ પછી કોલ કરી અને રજિસ્ટ્રેશન કરાવવાનું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા 65 માર્કનું હેલ્થ, 10 માર્કનું સુરત જિલ્લાનું, 15 માર્કનું gk અને 10 માર્કનું કોમ્પ્યુટર, એમ કરીને ટોટલ 100 માર્કનું પેપર જે છે એ સંભવિત લેવામાં આવશે. ગુજરાત સેવા પસંદગી બોર્ડ દ્વારા, પસંદગી મંડળ દ્વારા, પંચાયત પસંદગી મંડળ બોર્ડ દ્વારા જે છે એ અલગ અલગ કેડરોની, ખાસ કરીને આપણે mphw, FHWની કેડરોની આ જગ્યાઓમાં વધારો થવાની શક્યતા રહેલી છે. પરંતુ આ કેડરોને ધ્યાનમાં રાખી અને બદલાયેલા અભ્યાસક્રમને ધ્યાનમાં રાખી આપણે 100 માર્કનું જે છે એ 200 માર્કનું પેપર આવશે, તેમાં આપણું હેલ્થનું જે છે 100 માર્કનું કવર કરવા માટે, 100 માર્કનું કવર કરવા માટે એ સ્પેશિયલ હેલ્થની બેચ શરૂ કરવા જઈએ. 100 માર્કનું હેલ્થ હોય ત્યારે તેની અંદર એક પણ ટોપિકને જે છે એ બાકી ન રાખી શકાય. એ ટોપિકને વિગતવાર અભ્યાસક્રમ કરવા માટે આપણે જે છે સ્પેશિયલ online અને ઓફલાઈન બંને મોડમાં જે છે એ બેચ શરૂ કરવા જઈ રહ્યા છીએ. આના માટે તમારે 9016808018માં રજિસ્ટ્રેશન કરવાનું છે. 24 તારીખ પછી રજિસ્ટ્રેશન જે છે શરૂઆત થશે. એની સાથે સાથે TET 1 2 online અને ઓફલાઈન બંને મોડમાં જે છે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો આ બેચની અંદર લાભ લેવા માટે, દિવાળીનો સ્પેશિયલ ઓફરનો લાભ લેવા માટે તમારે 24 તારીખ પછી આપણો ફેમસ નંબર 9016808018માં કોલ કરી અને ફરજિયાત જે છે એ રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. 24 તારીખ પછી ફરજિયાત જે છે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તો આની સાથે સાથે દિવાળી ઓફરનો લાભ લેવાનું ભૂલતા નહીં. કોમ્બો ઓફર 550માં કુરિયર ચાર્જ ફ્રી સાથે ઘરે બેઠા મેળવવા માટે 9016808018માં ફોન કરજો, ઘરે બેઠા તમને મળી જશે. તો આવનારી તમામ તકોમાં સફળ થવા માટે આ સંસ્થાએ અત્યાર સુધીમાં ઘણા બધા વિદ્યાર્થીઓને સફળતા અપાવી છે. એ જ રીતે આપ સૌને સફળતા અપાવવા માટે અને સફળ થવા માટે આપણે સૌએ સહિયારા પ્રયત્નો કરવાના છે અને આવનારી તકોને ઝડપવા માટે આપણે સૌએ 9016808018માં ફોન કરી અને રજિસ્ટ્રેશન કરવાનું છે. ફરી વખત આવનારા તમામ તહેવારોની આપ સૌને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ સાથે thank you મિત્રો. જય હિન્દ, જય ભારત.